તો આ તરફ વલસાડમાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. નાણામંત્રી કનુ દેસાઈ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. લાભાર્થીઓ પણ અહીં પહોંચ્યા હતા મોટી સંખ્યામાં. તો વડાપ્રધાન સાથે સંવાદ પણ લાભાર્થીઓએ કર્યો હતો. બે લાખ નવ હજાર કરોડથી વધુના ખર્ચે બનેલા આવાસનું ઈ લોકાર્પણ કરાયું હતું. વડાપ્રધાને એક લાખ એકત્રીસ હજાર ચારસો પચાસથી વધુ PM આવાસ મકાનોનું ઈ લોકાર્પણ કર્યું.
પહેલાં મારું ઘર કાચું હતું, છોકરાઓ ભણતા હતા તો બહુ જ તકલીફ પડતી હતી. આજે અમારું ઘર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે બન્યું છે અને એ મારા ઘરની બહાર મારા નામની જે તકતી લાગી છે એ બદલ હું ખૂબ જ ખુશ છું અને આજે મારા છોકરાઓ પણ ખુશ છે અને અમને સમાજમાં પણ એક આગવી ઓળખ મળે. બહુ આજે આનંદનો દિવસ લાગે છે, બહુ જ ખુશી થાય છે કે આવા દેશના વડાપ્રધાન જે અમારા ઘરની ચિંતા કરે છે, આજે અમારા બાયણે આવ્યા છે, અમારી જોડે વાત કરી છે, એ બદલ હું ખૂબ જ ખુશ છું. એ લોકોએ પહેલાં તો મને મારા પરિવાર વિશે પૂછ્યું અને તમને કઈ કઈ યોજનાઓનો લાભ પૂછ્યો, તમને પહેલાં કેવી તમારી પરિસ્થિતિ હતી અને અત્યારે કેવું છે અને તમને જે યોજનાનો મળ્યો છે તમે બીજાને કઈ રીતે મદદ થઈ શકો છો એ વિશે.